મોડાસા નગરપાલિકાની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. મોડાસા ડીપ વિસ્તાર રોડ ગોવર્ધન ટાઉનશીપ પાસે રોડ બેસી જતા ખાનગી સ્કૂલની બસ ખાડામાં ઉતરી ગઈ હતી. જોકે બસમાં સવાર દસથી વધારે વિદ્યાર્થીઓને કોઈ જાનહાનિ થઈ નથી. ગત રાત્રે વરસેલા સાડા ત્રણ ઇંચ વરસાદે મોડાસા શહેરમાં ભારે હાલાકી જોવા મળી છે. મોડાસા નગરપાલિકાની વધુ એક લાલિયાવાડી સામે આવી છે. ખાનગી સ્કૂલની બસ ભૂવામાં ઉતરી પડી હતી. મોડાસા ડીપ વિસ્તાર પાસે આવેલા ગણપતિ મંદિર ડીપી રોડ ગોવર્ધન ટાઉનશીપ પાસે રોડ બેસી જતા ખાનગી સ્કૂલની બસ ખાડામાં ઉતરી ગઈ હતી. જ્યારે બસમાં સવાર દસથી વધુ વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો છે, કોઈ જાનહાનિ થઈ નથી. ડીપી રોડ ઉપર ચાલતી ગટર લાઇનની કામગીરી બાદ યોગ્ય પુરાણ ન કરતા ઠેર ઠેર ભૂવા રાજ જોવા મળ્યો છે. છેલ્લા ઘણા સમયથી તંત્રની લાલિયાવાડીથી નગરજનોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. મોડાસા નગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરીના ધજાગરા ઉડાવતા દ્રશ્યો સામે આવ્યા છે.